કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે દિયોદર તાલુકાના ભેસાણા ગામની અંદર ગયા છીએ કે જ્યાં ખેડૂત ભાઈઓએ આપણી Agricon Nutritech Limitedની level up drip જે કીટ છે તેનો દાડમની અંદર ઉપયોગ કર્યો છે. તો આપણે ખેડૂત ભાઈ પાસેથી તેમજ આપણી સાથે દાડમની અંદર ટ્રીટમેન્ટ કરાવે છે એવા ઈશ્વરભાઈ લીલાધર પોતે પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો એમના પાસેથી પણ અભિપ્રાય લઈશું. તો બંને ભાઈઓને હું વિનંતી કરું છું કે જે પણ હોય એ માહિતી સચોટ આપજો, કેમ કે બંને ખેડૂત પુત્રો છે, હું પણ ખેડૂત પુત્ર છું. તો જે માહિતી આપશો અને બીજો કોઈ ખેડૂત તેનો ઉપયોગ કરે તો એને એવું ના થવું જોઈએ કે આ એમણે મને ખોટી ભલામણ કરી. અને જે આપણી કીટ છે તેની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ છે, તો માઇક્રોન્યુટ્રિયન્ટનો દરેક છોડ અને પાકની અંદર શું મહત્ત્વ રહેલું છે તે રિઝલ્ટ પણ તમે જોઈ શકો. તમારું નામ?
ચૌધરી શામળભાઈ લક્ષ્મણભાઈ, ગામ ભેસાણા.
હવે Agricon Nutritechની level up drip kit તમે ઉપયોગ કરી તો એનાથી તમને શું ફરક પડ્યો?
હા, એમાં બધા માઇક્રોન્યુટ્રન આવતા હોવાથી કોઈ પ્રકારનો ખામી રહેતી નથી અને પૂરતા પોષક તત્વો મળી રહે છે.
તમે કેટલા વર્ષથી દાડમની ખેતી કરો છો?
દાડમની ખેતી તો લગભગ 7-8 વર્ષથી કરું છું.
દરેક વર્ષ કરતાં કંઈક અલગ રિઝલ્ટની અંદર દેખાય.
હા, આ વખતે ગોટી અને શાઇનિંગ થોડીક સારી છે.
હવે જો પૂરતા ન્યુટ્રિશન મળ્યા તેના લીધે કોઈ રોગનો એટેક પણ દેખાતો નથી હજી સુધી. સતત 10 દિવસથી આ વરસાદ ચાલુ છે. તો તમે બીજી પણ મેં જોઈ કે કીટ લાવી છે તમે, તો તમને ખરેખર કેવું રિઝલ્ટ મળ્યું હતું કે તમે એડવાન્સની અંદર એક વખત તો કંપનીની ભલામણથી ઉપયોગ કર્યો, પણ બીજી વખત પણ તમે લાવીને મૂકી છે.
હવે કોઈ અપૂરતી રહી ગઈ હોય અને છોડને પૂરતો પોષક ન મળ્યો તો બીજા રાઉન્ડમાં બધો પૂરતો પોષક મળી રહે એના માટે બીજી કીટની ટ્રીટમેન્ટ કરવા જઈ રહ્યા છીએ.
હવે ખેડૂતોને તમે ભલામણ કરશો કે આ કીટનો ઉપયોગ થાય?
હા, ખેડૂતોને હું એ જ ભલામણ કરીશ તો વધારે નહીં પણ 1 એકરમાં ઉપયોગ કરી અને બીજી કીટની સરખામણી આ કીટનું રિઝલ્ટ લઈ શકે છે.
તમારી દાડમની અંદર ઇથરાઇલ કઈ તારીખે મારેલી હતી?
મારે ઇથરેલ છે 28/2ની ઇથરેલ છે.
હવે કીટ ચલાવી એના પછી તમને રિઝલ્ટની અંદર તો ફરક પડ્યો જ છે, તો બીજી વખત પણ તમે ઉપયોગ કરજો અને આનું જે રિઝલ્ટ સચોટ હોય એ તમે જણાવજો.
હા હા.
આપણી જોડે ઈશ્વરભાઈ પણ ઉપસ્થિત છે, તો એમના પાસેથી જાણશો કે તમે જે આ કીટ ઉપયોગ કરાવી તેનાથી શું ફરક પડ્યો છે અને આગળ પણ ખેડૂતોને શું અભિપ્રાય હતા. તમે ઘણા ખેડૂતોને ઉપયોગ કરાવી છે, તો ઈશ્વરભાઈ લીલાધર, રાજેશ્વર એગ્રો દિયોદર, તેમની ટ્રીટમેન્ટથી જ આ દાડમ થઈ છે, તો તમે અભિપ્રાય જણાવજો.
આમાં એવું હતું કે શરૂઆતની અંદર થોડો સાઇઝનો પ્રોબ્લેમ બગીચામાં ગરમીમાં ઈથળ આવેલી હતી.
હા
એ સાઇઝનો પ્રોબ્લેમ એવો લાગતો હતો મને કે સાઇઝમાં પ્રોબ્લેમ આવશે, અને હંમેશા જ્યારે જ્યારે ગરમીમાં ઈથળ આવે છે ને ત્યારે સાઇઝના પ્રોબ્લેમ આવે જ છે.
હા હા
તો એના માટે કરીને પછી મને એવું થયું કે ટોટલ માઇક્રોન્યુટ્રન મળી રહે અને ખરેખર સાઇઝમાં માઇક્રોન્યુટ્રનની સૌથી વધારે જરૂર પડતી હોય છે.
હમ હમ
તો એના માટે ભાઈ જ્યારે શરૂઆતના ગોટી આવી જ હતી એકદમ, પણ જ્યારે આ છે ને જુઓ એકદમ
તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
આ સાઈઝ અને આ ક્વોલિટી આ આપ્યા પછીની એની આખી શાઇનિંગ અને ક્વોલિટી બધી બદલાઈ ગઈ છે, બરાબર. તો અને બહુ સારા પરિણામ મળ્યા છે. અને બીજું ખાસ ખેડૂતોને એક વસ્તુ કહેવા માંગીશ કે હર્બીસાઇડ જે વાપરે છે અહીંયા, દેખો આપણે ઘાસમાં જ ઊભા છીએ, કેટલો બધો ઘાસ છે.
હા હા હા, ઘાસ છે.
તો ઘાસના લીધે આપણને ઘણા બધા ફાયદા થાય છે.
હા,
એક તો કીટસ, જે ઉપર કીટસ થ્રિપ્સ આવે છે એ પણ ઘાસના લીધે ઉપર થ્રિપ્સ આવતી નથી, એ પણ આપણને ઘણો બધો ફાયદો કરે છે.
નથી ઘાસની.
પછી જે આપણા રૂટ છે એ રૂટ ઘાસના લીધે આપણા ચાલુ ને ચાલુ રહે છે, એટલે એના કારણે આપણા સાઇઝમાં પ્રોબ્લેમ નથી થતો.
હા
એટલે હું ખેડૂત મિત્રોને કહીશ કે ભાઈ હર્બીસાઇડ જેટલો બને એટલો દાડમમાં ઓછો વાપરો અને લેવલ અપ કીટનો જે છે આનો ઉપયોગ કરો અને બહુ જ સરસ રિઝલ્ટ મળે છે.
હા હા.
રાજેશ્વર એગ્રો સેન્ટર દિયોદર, મારું નામ ચૌધરી ઈશ્વરભાઈ, બરાબર. અને સાહેબને બી કોન્ટેક્ટ કરી કરો અને કરી શકો છો. અને જબરજસ્ત પ્રોડક્ટ બહુ સારી છે, એટલે દરેકને ભલામણ કરું છું કે આ પ્રોડક્ટ તમે એકવાર ટ્રાય કરો, અડધામાં વાપરીને ટ્રાય કરો, બીજી પ્રોડક્ટની સામે 100% રિઝલ્ટ મળશે તમને.
હવે આપણી Agricon Nutritech Limited, Narendrabhai Ghelani company, તેની એગ્રીકોનની ન્યુટ્રીટેકની કોઈપણ બ્રાન્ડ ખરીદો તેની પહેલાં Agricon ન્યુટ્રીટેકનો લોગો અને એગ્રોસીલનો બ્રાન્ડ લોગો કે જે અવશ્ય ખરીદજો. અને આપણી પ્રોમો ફ્રૂટ કીટ પણ છે, તેની અંદર ખરીદતા પહેલાં પણ Agricon ન્યુટ્રીટેકની કોઈપણ પ્રોડક્ટની ખરીદી કરો તેની પહેલાં એગ્રોસીલનો લોગો અવશ્ય જોજો. અને દાડમની અંદર જે માઇક્રોન્યુટ્રિયન્ટના લીધે બીજા પણ ઘણા ફાયદા થયા છે, ફૂગનો ઉપદ્રવ ઓછો થયો છે, જીવજંતુ અને જે છે તે પણ પૂરતા ન્યુટ્રિશન મળવાથી તે પણ છોડથી દૂર રહે છે. અને આપણે ખેડૂત છે તેમના પાસેથી તેમનો નંબર પણ લઈશું, તો તમારો મોબાઈલ નંબર બોલો.
મારો મોબાઈલ નંબર છે 9979990905.
હવે શું ખરેખર તમે જે અભિપ્રાય આપ્યો તે સચોટ છે? આપણી સાથે બીજા પણ એક ખેડૂત ભાઈ ઉપસ્થિત છે, તેમણે પણ આ રિઝલ્ટ જોયું છે, તો તેઓ પણ અભિપ્રાય આપે કે ખરેખર બીજી દાડમ કરતો જ્યાં લેવલ અપ ડ્રીપનો ઉપયોગ કરેલો છે તે દાડમની અંદર કેટલો ફરક પડે છે.
તમારા બગીચાની વાત કરો ને.
હવે તમે ઉપયોગ કરેલો છે કીટનો, કેવું રિઝલ્ટ છે?
હા, કરેલો છે. બહુ સારું રિઝલ્ટ છે આનું.
હા,
સાઇઝમાં બધી રીતે કમ્પ્લીટ.
હવે તમે પણ બીજા ખેડૂતોને ભલામણ કરશો કે એગ્રીકોનની કીટ અવશ્ય?
હા, 100%.
તો જે આપણી લેવલ અપ કીટ છે તેની અંદર 9 અલગ અલગ પેકેટ આવશે, 18 કિલો ને 800 ગ્રામની કીટ આવશે. તેની અંદર Agrocil Kelco, Navitas 3G, Agrocil 9, Animoz, Navitas FE, Navitas manganese અને નેવિટાસ ઝીંક, બોરોસિલ અને ડાયમંડ બ્લેક, જે તમામ પોષક તત્વો છોડને જરૂરિયાતવાળા છે તે તમને મળી શકશે. હું બતાવશું કહીશ ભાઈને કે તે પણ બતાવશે દાડમની અંદર કેમેરાની અંદર કે ખરેખર જે રિઝલ્ટ તમે જોઈ શકશો. ઈશ્વરભાઈ રિઝલ્ટ બતાવશે તમને.
આ ગરમીમાં ફેલાયેલી છે, છતાં બી એનું શાઇનિંગ અને સાઇઝ બધી ચાલુ જ છે.
દાડમ એક એવી ખેતી છે કે જો તેને ટ્રીટમેન્ટથી અને યોગ્ય માર્ગદર્શન તેમજ યોગ્ય ખોરાક મળી રહે તો તેની અંદર ખેડૂતો 100% સક્સેસ થતા જ હોય છે. જે
એવું નથી બધા છોડ ઉપર એવો માલ છે.
મજા થઈ ને?
તો આભાર અમારો વિડીયો પૂરો જોયો તે બદલ. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને બેલનું આઇકોન છે તે પણ જરૂર દબાવો અને બીજા આવા જ અવનવા વિડીયો ખેતીની અંદર જોવા મળશે તમને. અને તમે બીજી પણ કોઈ ખેતી કરતા હો તો Agricon ની તમામ પાક માટેની કીટ આવે છે.
રાજેશ્વર એગ્રો સેન્ટર દિયોદર. મારો મોબાઈલ નંબર છે 878000 9344.
આભાર તમારો પણ ઈશ્વરભાઈ, અમને આટલું સારું રિઝલ્ટ મેળવ્યું અને અમારા ખેડૂતોને પણ તમારી માહિતી અને રિઝલ્ટ બતાવ્યું તે બદલ તમારો પણ આભાર. Thank you.